નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બોર્ડની પરીક્ષામાં મોટો ફેરફાર. આ વર્ષે ધોરણ 10 અને 12ની બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે. અમદાવાદના નરોડા વિસ્તારની મહર્ષિ સાંદીપની સ્કૂલમાં વેલેન્ટાઇન ડે નિમિત્તે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેનું આયોજન. વાલીઓએ શાળાના ટ્રસ્ટી તેમજ તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો. ધરતીપુત્રોમાં રાહત, રાજુલા યાર્ડમાં ટેકાના ભાવે ડુંગળી ખરીદીનો પ્રારંભ. ધોરણ 10ના 6500 અને ધોરણ 12ના 7000 વિદ્યાર્થીઓ આજથી સીબીએસઈ ધોરણ 10-12ની પરીક્ષા, એડમિટ કાર્ડ ફરજિયાત. 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશ. પીએમ કિસાન યોજનામાં લાભાર્થીઓના ઈ કેવાયસી માટે તારીખ 21મી સુધી ઝુંબેશ. સમાચારોમાં વાત કરીએ તો સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકના લોકો માટે રોજગારીના મુખ્ય બે જ આધાર છે, એક હીરા ઉદ્યોગ અને બીજું ખેતી. હીરામાં લાંબા સમયથી મંદીનો માહોલ છે. દિવાળી ઉપર તેજી આવશે એવી લોકોની આશા હતી, પરંતુ એ આશા ફક્ત આશા જ રહી. દિવાળી ગઈ અને 3 માસ વીતી ગયા, પરંતુ હીરામાં જોઈએ એવો પ્રકાશ આવતો નથી. કપાસ કેટલાય સમય પહેલા ઉકલી ગયો હતો અને હવે ડુંગળી પણ મોટી આશા હતી, યાર્ડમાં મોટો ભરાવો થઈ ગયો. પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવેલ છે. આથી જે લાભાર્થીઓને 15મો હપ્તો મળેલ ન હોય તો 15મો હપ્તો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી બાકી હોય તેવા તમામ લાભાર્થીઓએ ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવાનું રહેશે. સરકાર દ્વારા તારીખ 12થી 21 ફેબ્રુઆરી 2024 દરમિયાન કોમન સર્વિસ સેન્ટર મારફતે 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે. બીજી તરફ વાત કરીએ તો ગુરુવારથી સીબીએસઈની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થશે, જેમાં કુલ 13,500 વિદ્યાર્થી છે. આ જ પરીક્ષા મામલે બોર્ડના સિટી કોઓર્ડિનેટર પ્રિન્સિપાલ રાજીવ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે ધોરણ 10 અને 12ની મુખ્ય જાહેર પરીક્ષા 19 સેન્ટર પર યોજાનારી છે. એમાં ધોરણ 10ના 6500 અને ધોરણ 12ના 7000 વિદ્યાર્થીઓ હાજર રહેવાના છે. આ વખતે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનની 76માંથી 56 સ્કૂલના વિદ્યાર્થી ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ભાગ લઈ રહ્યા છે.
રાજુલા માર્કેટિંગ યાર્ડમાં અગાઉ ડુંગળી ખરીદી માટે કોઈ સુવિધા ન હોય ખેડૂતોને મહુવા યાર્ડમાં ડુંગળીનું વેચાણ કરવા માટે જવું પડી રહ્યું હતું. જોકે હાલ અહીંના યાર્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે ડુંગળી ખરીદીની શરૂઆત કરવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સરકાર દ્વારા વિવિધ ખેત પેદાશોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જેનાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે છે. અમદાવાદના નરોડા વિસ્તારની મહર્ષિ સાંદીપની સ્કૂલમાં વેલેન્ટાઇન ડે નિમિત્તે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના નાના બાળકોના દાદા દાદી, નાના નાનીએ આમંત્રણ આપવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓ દ્વારા દાદા દાદી અને નાના નાનીનું ફૂલ ચોખાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં નાના બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના ડાન્સ કરી દાદા દાદી શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ દાદા દાદી અને નાના નાનીને ગેમ રમાડવામાં આવી હતી. સ્કૂલમાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી થતાં વાલીઓએ શાળાના ટ્રસ્ટીઓ તેમજ તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વર્ષે બોર્ડની પરીક્ષા આપનારા લાખો વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર કહી શકાય. આ વર્ષે ધોરણ 10 અને 12ની બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે.
ચાલુ વર્ષે પેપર મૂલ્યાંકનમાં અનેક ફેરફારના લીધે પરિણામ વહેલા આવશે. વહેલા પરિણામથી ઉચ્ચ અભ્યાસમાં એડમિશન પ્રક્રિયા ઝડપી થશે. માર્ચ 2024ની પરીક્ષાનું પરિણામ એપ્રિલના બીજા કે ત્રીજા સપ્તાહમાં આપવાની બોર્ડની તૈયારી છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન કામગીરીમાં મોટો ફેરફાર કરાયો છે. આ યોજના મુજબ હવે ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ દર વર્ષની સરખામણીએ દોઢ મહિના વહેલું જાહેર થશે, એટલે કે તારીખ 15થી 20 એપ્રિલની વચ્ચે પરિણામ આપી દેવામાં આવશે. પરિણામ વહેલા આપવાથી ઉચ્ચ અભ્યાસમાં થતા પ્રવેશથી પ્રક્રિયામાં પણ ઝડપ આવશે. તો ધોરણ 10 અને 12ની પરીક્ષા બહુ જ મહત્વની ગણવામાં આવે છે, ત્યારે આ પરીક્ષાની પ્રોસેસ બહુ જ લાંબી હોય છે. પરીક્ષાના પરિણામની પણ લાંબી રાહ જોવી પડે છે, જેથી તેની અસર તેના બાદના એડમિશન પ્રોસેસ પર થાય છે. તેથી આ પ્રોસેસ ઝડપી બનાવવા માટે બોર્ડનું પરિણામ વહેલું આપવામાં આવશે. આ વર્ષે બોર્ડનું પરિણામ 1.25થી 1.5 મહિનો વહેલું, એટલે કે 20 એપ્રિલ પહેલા જાહેર થઈ જાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે લગભગ 2 મહિના જેટલા લાંબા ગાળા બાદ પરિણામ આપવામાં આવ્યું હતું, ત્યારે હવે નવા આયોજન મુજબ પરીક્ષા પૂર્ણ થતાના માત્ર 20 દિવસમાં પરિણામ જાહેર થઈ જશે. આ વખતે ધોરણ 10 અને 12ની પરીક્ષા 11 માર્ચ 2024થી શરૂ થશે, જેમાં ધોરણ 10 અને 12 સાયન્સની પરીક્ષા તારીખ 22 માર્ચના રોજ અને ધોરણ 12 સાયન્સની પરીક્ષા 26 માર્ચના રોજ પૂર્ણ થશે. એ બાદ 15થી 20 એપ્રિલ દરમિયાન પરિણામ જાહેર કરવામાં આવશે. Bureau report, Aravalli Samachar, Modasa.
બીજી તરફ વાત કરીએ તો ગાંધીનગરમાં નવી ઢોર નિયંત્રણ પોલિસીના અમલ બાદ શહેરમાં રખડતા ઢોર પકડવાની કામગીરી વધુ સઘન અને 7 દિવસ 27 કલાક તેમજ 7 દિવસ 24 કલાક માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે એક ઢોર પકડવા માટેનો ભાવ એજન્સી દ્વારા જ ઘટાડવાની સંમતિ આપતા 2700 રૂપિયાના બદલે 2250 રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, જેને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરાયો છે.
શૈક્ષણિક વર્ષ 2023-24ના અંત સુધીમાં ધોરણ 1 અને ધોરણ 2માં અભ્યાસ કરતા દરેક બાળક તેના ધોરણને અનુરૂપ વાંચન, લેખન અને ગણનના કૌશલ્યો હસ્તગત કરે તે માટે સઘન ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. શિક્ષકો પ્રત્યેક અધ્યયન નિષ્પત્તિ માટે બાળક દીઠ વ્યક્તિગત તેમજ ઉપચારાત્મક શિક્ષણ કાર્ય કરાવી શકે એ માટે બાળક દીઠની જરૂરિયાત જાણવા તારીખ 26 ફેબ્રુઆરીથી 2 માર્ચ દરમિયાન ગુજરાત રાજ્યની તમામ સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1 અને ધોરણ 2ના તમામ બાળકોની નિદાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો વલભીપુરમાં ખેતીમાં પિયત સુવિધા વધતા પાકની પેટર્નમાં પણ બદલાવ આવવા લાગ્યો છે. હવે પંથકમાં કેળ, જમરૂખ, ડ્રેગન ફ્રૂટનું પણ વાવેતર થવા લાગ્યું છે. વરિયાળીનો પાક મોટા ભાગે ઉત્તર ગુજરાત તરફ વધુ થતો હોય છે, પરંતુ વરિયાળીનું વાવેતર ચાલુ વર્ષે વલભીપુર તાલુકાના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં થયું છે. 75થી 80 હેક્ટર જમીનમાં વરિયાળીનું વાવેતર થયું છે. આગામી માર્ચ મહિનામાં ગુજરાત બોર્ડની પરીક્ષા યોજાવાની છે, જેને લઈને અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા વિદ્યાર્થીઓ માટે 15 ફેબ્રુઆરીએ પરીક્ષા સાથે સંવાદનો વેબિનાર યોજવામાં આવશે. આ વેબિનારમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા આચાર્ય જોડાશે. અહીં કેળવણી ચિંતક અને મનોવિજ્ઞાનના નિષ્ણાંત વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપશે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિવારણ લાવવામાં આવશે. વડોદરામાં થોડા દિવસ અગાઉ હરણી તળાવમાં પ્રવાસ દરમિયાન એક ઘટના બની હતી. આ ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. અમદાવાદમાં પણ આ બનાવ પર સ્કૂલના પ્રવાસમાં અસર જોવા મળી છે, જ્યારે આ બનાવ બાદ એક મહિનાના સમયમાં માત્ર 32 અરજીઓ જ મળી છે, જેમાં તળાવ અને નદી કિનારેથી દૂરની જગ્યા જ પસંદ કરવામાં આવી રહી છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં હવે વિદ્યાર્થીઓ બીબીએ અને બીસીએનો અભ્યાસ પણ કરી શકશે, કારણ કે જીટીયુ દ્વારા બીબીએ અને બીસીએ શરૂ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. નવા શૈક્ષણિક સત્રથી જીટીયુમાં બીબીએ અને બીસીએ શરૂ થશે, જે માટે જીટીયુ દ્વારા કોલેજ પાસેથી દરખાસ્ત પણ મંગાવવામાં આવી રહી છે. જો કે અત્યારે જીટીયુમાં એમબીએનો અભ્યાસ ચાલી રહ્યો છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.